સમાચારમાં વાત કરીએ કલોલની, તો કલોલ તાલુકા પંચાયત ખાતે આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા પ્રદર્શન થયું છે. જી હા, અખિલ ગુજરાત આંગણવાડી સંઘ કલોલની બહેનો દ્વારા તાલુકા પંચાયત ખાતે હલ્લાબોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આઈસીડીએસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોરને આવેદનપત્ર પણ આપ્યું છે. કલોલ તાલુકા આંગણવાડી બહેનો પાસે કામગીરી દુનિયાભરની કામગીરી લેવાય છે અને પગાર ધોરણ ખૂબ જ ઓછું આપવામાં આવે છે, જે આ મોંઘવારીમાં બહેનોને પોસાય તેવું નથી. જેથી આ બહેનો હવે જ્યાં સુધી તેમને તેમની માંગણીઓ પૂરી ના થાય ત્યાં સુધી લડત ચાલુ રહેશે. ગુજરાતની તમામ આંગણવાડી બહેનો તાલુકા અને જિલ્લાના મામલતદાર, તાલુકા પંચાયત અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
હું ઘટક ત્રણની આંગણવાડી કાર્યકર જોશી જ્યોતિ આર, કોડ નંબર બસો પંચાણું. અમારી મેઇન આજનો મુદ્દો છે હડતાલ કરવાનો કે અમારો પગાર વધારો જોઈએ, કાયમી કાયમી કરવાનું છે. બીજી વસ્તુ છે કે અમારા બિલો, અમારા જે મંગળ દિવસના પૈસા અને અમે જે એમએમવાયનો સ્ટોક ઉપાડીએ છીએ એ સ્ટોક સ્ટોકનું અમનું ભાડું અને એ સિવાય અમને રેગ્યુલર જોઈએ, અમને કાયમી કરો અને અમને જે આ તહેવાર આવી રહ્યા છે તહેવાર અનુસાર જે અમને ભથ્થું મળવું જોઈએ, વધારો મળવો જોઈએ, એ મંત્રીશ્રી અમારી રિક્વેસ્ટ સાંભળે અને અમને બહેનોને આપે એ અમારી નમ્ર વિનંતી છે. બીજું, અમે આંગણવાડી કાર્યકર આંગણવાડી સિવાય ઘણું બધું કામ કરીએ છીએ. જે કામ અમારામાં નહીં આવતું, અમે બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ અમે સાઈડમાં રાખીએ છીએ અને એ બધી પ્રવૃત્તિઓ અમે કરાવીએ છીએ. જે અમારે ઉપરનું વધારાનું કામગીરી અમારી ઓછી કરવામાં આવે અને અમને ફક્ત આંગણવાડી લેવલનું જ કામ આપે એ અમારી નમ્ર વિનંતી છે. બીજી વસ્તુ, પિસ્તાલીસ વર્ષની જે વયમર્યાદા રાખેલી છે એ વયમર્યાદા હટાવવી જોઈએ, કારણ કે જેના બે વર્ષ કે એક વર્ષ કે બે મહિના બી બાકી હોય તો બી ગવર્મેન્ટ અધિકારી હોય કે જે બી હોય એમને આગળ ભરતી મળે છે. જ્યારે અમારે કાર્યકરોને પિસ્તાલીસ વર્ષ પર વયમર્યાદા રાખવામાં આવે છે, જેનાથી ઘણી બહેનોને નુકસાન થાય છે. એટલે કાર્યકર હોય એને સુપરવાઇઝરમાં અને જે તેડાગર હોય એને કાર્યકરમાં બઢતી આપવી જોઈએ. બીજું કે અમારી જે તેડાગર અને કાર્યકરની જગ્યા છેલ્લા દોઢ બે વર્ષથી ખાલી પડી છે, તો એ કાર્યકર કેટલું કામ કરે એ મને કહો. ફક્ત એને આંગણવાડી સાચવવાની એક વસ્તુ નથી, છોકરાઓને ભણાવવાનું હોય અને કાર્યકરનું જે તેડાગર ના હોય તો એને રસોઈ બનાવવાની હોય, એમનું કામ બી કાર્યકર કરે, પોતાનું બી કરે અને છોકરાઓનું કરે અને બીજી બધી વધારાની કામગીરી બી કાર્યકર કરે છે. એટલે બને ત્યાં સુધી બે મહિનાની અંદર જ બધી કાર્યકર અને તેડાગરની ભરતી કરી આપવી જોઈએ. એ અમારી નમ્ર વિનંતી મંત્રી સાહેબને છે કે અમારી બહેનોની, અમારી ગુજરાતની બહેનોની આ રિક્વેસ્ટ સાંભળે અને અમને પગાર વધારો કરી આપે, કાયમી કરી આપો અમને, અને અમે કામ કરવા તત્પર જ છીએ સર, અને હંમેશા હાજર જ રહીએ છીએ. બીજું, અમારો મોબાઈલ જે છે એ મોબાઈલમાં અમારા પોતાના મોબાઈલમાં કામગીરી અમે કરીએ છીએ. જો આંગણવાડી થ્રુ આપેલો મોબાઈલ છે એ બંધ કક્ષામાં જ પડેલો છે, એટલે એનું બી અમારી ઇન્સેન્ટિવ અમને રેગ્યુલર મળતું નથી. એક વર્ષ થયું પણ મોબાઈલનું ભથ્થું પણ અમને આપવામાં નહીં આવતું, તો એ ખર્ચો બી અમારે ઉપાડવાનો. મને એકો મોબાઈલ એવો આપો કે જેમાં કામગીરી થાય. મોબાઈલ આપશો તો જ અમે પોષણ ટ્રેકરની કામગીરી કરશું. જો મોબાઈલ નહીં આપવામાં આવે તો આજથી અને અત્યારથી જ આંગણવાડી કક્ષાની બધી બહેનો આ કામગીરી બંધ કરવામાં આવે છે. હવે અમે મોબાઈલ આપશો તો જ કામગીરી કરશું મોબાઈલમાં, નકર અમે એક પણ એન્ટ્રી નહીં કરીએ. બીજું, નવમો દસમો મહિનો આવે છે તો અમારે સિત્તેર સિત્તેર એન્ટ્રી કરવાની આવે છે. તો એન્ટ્રી અમે સવારમાં વહેલા ઉઠીને અમે બધા એન્ટ્રી કરીએ કે અમારું ઘરનું કામ કરીએ કે પછી અમે આંગણવાડી જઈએ અને બાળકોને ભણાવીએ, એ મને કહો. બધું જ ભારણ જે નવી નવી યોજના આવે એ બધી યોજના પહેલા આંગણવાડીમાં લોન્ચ થાય પછી બીજે જાય છે. એ બધું જ જે બી યોજના લોન્ચ થાય એ બધી આંગણવાડી કક્ષાએ કામગીરી કરવાની હોય છે. એટલે કહેવાનું ભાવ એ જ ભાવાર્થ છે કે સર પ્લીઝ અમારી રિક્વેસ્ટ સાંભળો અને અમારો પગારો વધાર કરો. મંત્રી શ્રી સાહેબ, અમિત સાહેબ, અમે ખૂબ ખૂબ આભાર. અમારી બહેનો, અમે આજે આવેદન અમારી તાલુકા કક્ષાની જે કચેરી છે આઈસીડીએસની, એટલે અમે સીડીપી મેડમને આપશું, ટીડીઓ સાહેબને આપશું, મામલતદાર કચેરી આપશું, એમએલએ સાહેબને આપશું. એ અમારું આજનો આવેદન દેવાનું શેડ્યુલ છે.